સુરેન્દ્રનગર એસઓજીએ ગેરકાયદે લીલા ગાંજાના છોડનું વાવેતર ઝડપી પાડ્યું. ચોટીલા તાલુકાના કાળાસર ગામે બાબલુભાઈ નાથાભાઈ ખાચર નામનો વ્યક્તિ ગાંજા સાથે ઝડપાયો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને પોતાના ઘરે ફળિયામાં જ ગેરકાયદે રીતે પાસ પરમિટ વગર લીલા ગાંજાના વાવેતર કર્યું હોવાની માહિતી સામે આવતા જ તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરાઈ. આરોપીના કબજામાંથી 1 કિલો 550 ગ્રામના 38 ગાંજાના છોડ મળી આવ્યા. પોલીસે 15,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગર એસઓજીએ ગેરકાયદે લીલા ગાંજાના છોડનું વાવેતર ઝડપી પાડ્યું. ચોટીલા તાલુકાના કાળાસર ગામે બાબલુભાઈ નાથાભાઈ ખાચર નામનો વ્યક્તિ ગાંજા સાથે ઝડપાયો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને પોતાના ઘરે ફળિયામાં જ ગેરકાયદે રીતે પાસ પરમિટ વગર લીલા ગાંજાના વાવેતર કર્યું હોવાની માહિતી સામે આવતા જ તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરાઈ. આરોપીના કબજામાંથી 1 કિલો 550 ગ્રામના 38 ગાંજાના છોડ મળી આવ્યા. પોલીસે 15,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.